આજે આપણે બનાવીશું પાલક અને જુવારના સ્વાદિષ્ટ ઢોકળા.
પાલક જુવારના ઢોકળા બનાવવા માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે સૌથી પહેલાં એ જોઈ લઈએ. જુવારનો લોટ, પાલક, સોજી, દહીં, તેલ, આદુ મરચાંની પેસ્ટ, મીઠું, સાજીના ફૂલ, મરી પાવડર, લાલ મરચું પાવડર અને પાણી. પાલક જુવારના ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એનું બેટર બનાવીશું. એના માટે લઈશું બે કપ જવારનો લોટ. હવે આપણે એની અંદર બે કપ પાલક છે એ ઉમેરીશું. હવે આપણે અડધો કપ સોજી છે એ ઉમેરીશું. હવે તેની અંદર એક કપ દહીં ઉમેરીશું. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આપણે એની અંદર બે ચમચી તેલ છે એ ઉમેરીશું. હવે એની અંદર દોઢ ચમચી આદુ અને મરચાંની પેસ્ટ છે એ ઉમેરીશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે એની અંદર જરૂર મુજબ પાણી લઈને ખીરું છે એ બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે જે બેટરની કન્સિસ્ટન્સી છે એ તમારે થોડીક સેમી થીક રાખવાની. તો હવે આપણે બેટરને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. આપણે બેટરને રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે સ્ટીમરને ગરમ કરવા માટે મૂકીશું. હવે આપણે ડીશને તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી ઢોકળા છે એ સરળતાથી ઉખડી જાય. આપણે એની અંદર એક ચમચી સાજીના ફૂલ ઉમેરીશું. તો સાજીના ફૂલને એક્ટિવેટ કરવા માટે આપણે એની ઉપર એક ચમચી જેટલું પાણી ઉમેરીશું અને પ્રોપર મિક્સ કરી લઈશું. બેટરને આપણે પંદર મિનિટ રેસ્ટ આપી દીધો છે. હવે આપણે એને જોઈ લઈશું. તો હવે આપણે બેટરને થાળીની અંદર પાથરી દઈશું. તો હવે આપણે એની ઉપર મરી પાવડર છે એ સ્પ્રિંકલ કરીશું. તો હવે આપણે એની ઉપર લાલ મરચું પાવડર છે એ સ્પ્રિંકલ કરીશું.
Steamer છે એ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર ઢોકળાની થાળીને મૂકીશું અને વીસથી પચીસ મિનિટ માટે સ્ટીમ કરીશું. તો ઢોકળા છે એ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે એને ચેક કરી લઈશું. એકદમ પ્રોપર છે, સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું. તો હવે આપણે ઢોકળાને તેલથી ગ્રીસ કરી લઈશું. તો હવે આપણે ઢોકળાને કટ કરી લઈશું. તો હવે આપણે ઢોકળાને સર્વ કરીશું. તો મેં એને કોથમીર અને ફુદીનાની ચટણી સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે પાલક જુવારના ઢોકળા.
હું ન્યુટ્રિશન્સ દિવ્યા ઠક્કર, ગુજરાત, અમદાવાદથી. આજે આપણે અહીંયા જુવાર અને પાલકના ઢોકળા બનાવ્યા છે. જુવારની અંદર ફાઇબરનું પ્રમાણ સારા પ્રમાણમાં રહેલું છે અને આપણું કોલેસ્ટ્રોલ લેવલ મેન્ટેન રાખવામાં એ મદદરૂપ થાય છે. પાલકની અંદર આયર્ન અને આયર્ન અને ફોલિક એસિડનું પ્રમાણ સારા પ્રમાણમાં હોય છે. જ્યારે પ્રેગ્નેન્ટ વુમન અથવા કોઈને ફોલિક એસિડની ડેફિશિયન્સી હોય તો પાલકનો ઉપયોગ રોજ કરવાથી ફાયદારૂપ રહે છે.